નમસ્કાર મિત્રો, હું આપનું સ્વાગત કરું છું આ નવા વિડીયોમાં. આપણે યુપીએસસી સિવિલ સર્વિસ એક્ઝામ બે હજાર પચીસ છવ્વીસની તમામ માહિતી સરળ અને સ્ટેપ બાય સ્ટેપ સમજવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં તમને મળશે apply dates, eligible criteria, exam pattern, syllabus, નવા રૂલ્સ અને અપડેટ, સક્સેસ ટિપ્સ અને છેલ્લે હું તમને પ્રિપરેશન માટે ટિપ્સ પણ આપીશ. આ વિડીયો આખો જોવો, કારણ કે યુપીએસસી પ્રિપરેશનમાં સમયની ખૂબ જ વેલ્યુ છે. યુપીએસસી બે હજાર છવ્વીસ માટે નોટિફિકેશન ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આવશે. એપ્લાય વિન્ડો પણ એકદમ તે જ દિવસે શરૂ થશે અને ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તે ખુલ્લું રહેશે. પ્રિલિમ્સ એક્ઝામ ચોવીસ મે બે હજાર છવ્વીસના રોજ થશે અને મેઇન્સ એક્ઝામ એકવીસથી છવ્વીસ ઓગસ્ટ વચ્ચે હશે. મિત્રો, એપ્લાય ડેટ અને લાસ્ટ ડેટ ના ડેડલાઇન તમારી પ્રિપરેશન માટે ખૂબ મહત્વની છે. ડેડલાઇન મિસ ન થાય તે માટે ઓનલાઈન એપ્લાય પ્રોસિજર પહેલા જ સમજી લ્યો. હવે જોઈશું લાયકાતના નિયમો શું છે. યુપીએસસી એપ્લાય કરતા પહેલા લાયકાતના નિયમો જાણવા ખૂબ જરૂરી છે. જેમાં પહેલું છે એજ્યુકેશન. કોઈ પણ માન્ય સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન પાસ થવું તે જરૂરી છે. એજ લિમિટ કેટલી હોવી જોઈએ? તો કે જનરલ કેન્ડિડેટ માટે એકવીસથી બત્રીસ વર્ષ અને એસસી, એસટી અને ઓબીસી માટે તે છૂટછાટ ઉપલબ્ધ છે. નેશનાલિટી, તો કે ભારતીય નાગરિક હોવું તે ખૂબ જરૂરી છે. આ સાથે પીડબ્લ્યુબીડી કેન્ડિડેટ માટે ન્યૂ રૂલ્સ લાવ્યા ગયા છે. એક્ઝામ સેન્ટર ચોઇસ હવે પીડબ્લ્યુબીડી કેન્ડિડેટ માટે ગેરંટેડ છે. ઇલિજિબલ ફૂલફિલ કરવું તે ફર્સ્ટ સ્ટેપ છે, જેથી ફોર્મ એપ્લાય કરી શકે. હવે જોઈશું મેન્સ પેપર પેટર્ન. મેન્સ રિટનમાં કુલ નવ પેપર આવે છે, જેમાં એસે અને જીએસનું પેપર તે મેઇન ફોકસ છે. મેન્સમાં ઓપ્શનલ સબ્જેક્ટ બે ચૂઝ તમે કરી શકો છો તમારા ગ્રેજ્યુએશન અને ઇન્ટરેસ્ટના આધારે. લેંગ્વેજ પેપરના માર્ક કાઉન્ટ મેન્સ મેરિટમાં એડ થતા નથી. Mains written exam final interview marks માટે ખૂબ જરૂરી છે. હવે જોઈશું પ્રિલિમ્સ પેપર પેટર્ન શું છે. પ્રિલિમ્સમાં કુલ બે પેપર હોય છે, જેમાં જીએસ પેપર નંબર વન અને સીએસએટી પેપર નંબર બે, આવી રીતે બે પેપર હોય છે. એમાં જીએસ પેપર નંબર વનમાં જનરલ સ્ટડી એટલે કે history, polity, geography, environment, economy અને સાયન્સ જેવા વિષયોનો સમાવેશ થાય છે. સાથે સાથે કરંટ અફેર્સ પણ જરૂરી છે. અને સીએસએટી પેપર નંબર બે, એમાં મેથ્સ, રિઝનિંગ, કમ્પેરિઝન જેવા વિષયોનો સમાવેશ થાય છે અને આ પેપરમાં મિનિમમ તેત્રીસ ટકા માર્ક લાવવું તે જરૂરી છે. નેગેટિવ માર્કિંગ પણ છે, એટલે કેરફુલ આન્સર લખવા. પ્રિલિમ્સ માર્ક ફાઇનલ મેરિટમાં કાઉન્ટ થતા નથી, પરંતુ ક્વોલિફાઈંગ પર્પઝ માટે તે જરૂરી છે. હવે જોઈશું એક્ઝામ સ્ટેજ. યુપીએસસી ત્રણ સ્ટેજમાં ડિવાઈડ કરેલું છે. એમાં પહેલું છે પ્રિલિમ્સ, જેમાં સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે અને ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન હોય છે. બીજું છે મેન્સ, જેમાં રિટન ટેસ્ટ હોય છે અને તેમાં ડિટેલમાં આન્સર લખવાના હોય છે. ત્રીજું સ્ટેજ છે ઇન્ટરવ્યુ, જેના માર્ક કાઉન્ટ કરવામાં આવે છે અને તેનો ઉપયોગ મેરિટ એટલે કે ફાઇનલ મેરિટ બનાવવામાં થાય છે.
પ્રિલિમ્સ ક્વોલિફાય કર્યા પછી જ મેન્સ એપ્લાય કરી શકાય છે. ફાઇનલ સિલેક્શન કેવી રીતે થાય છે? તો તેમાં રિટન એક્ઝામના માર્ક, એટલે કે મેન્સના માર્ક અને ઇન્ટરવ્યૂના માર્ક બંનેને ધ્યાનમાં રાખીને ફાઇનલ મેરિટ બને છે. હવે આપણે સિલેબસની હાઇલાઇટ જોઈ લઈએ. સિલેબસ ઘણો લાંબો છે. ડેઇલી કરંટ અફેર્સ રીડિંગ કરો. History, polity, economics, geography, environment, સાયન્સનું કમ્પ્લીટ રિવિઝન કરો. સીએસએટી પેપર માટે લોજિકલ રિઝનિંગ, બેઝિક મેથ્સ અને કમ્પેરિઝન ઇમ્પોર્ટન્ટ છે અને પ્રિપરેશન સારી રીતે કરવા માટે નોટ્સ બનાવી અને રેગ્યુલર રિવિઝન કરવું. હવે જોઈશું ફોર્મ ભરવાની step by step process. Form apply કરવા માટે યુપીએસસી પોર્ટલ પર વન ટાઈમ રજિસ્ટ્રેશન એટલે કે ઓટીઆર કરવું પડશે. તમારા મોબાઈલ અથવા ઈમેલ માટે ઓટીપી વેરીફાઈ કરવું પડશે. પછી U P S C online dot N I C dot in પર લોગિન કરીને ફોર્મ ભરો. ફોર્મમાં personal detail, education detail, address, category વગેરે એન્ટર કરો. ફી પેમેન્ટ કરો ઓનલાઈન. પછી ફોર્મ સબમિટ કરો. ફોર્મ સબમિશન પછી કોપી કરીને ડાઉનલોડ કરો અને પીડીએફ સેવ રાખો. મિસ્ટેકને દૂર કરવા માટે પ્રી ચેક લિસ્ટ ફોલો કરો. બે હજાર છવ્વીસમાં કયા નવા રૂલ્સ આવ્યા છે તે હવે આપણે જોઈ લઈએ. પીડબ્લ્યુબીડી કેન્ડિડેટ હવે એક્ઝામ સેન્ટર ચૂઝ કરી શકે છે. યુપીએસસી ગેરેન્ટેડ સેન્ટર પ્રોવાઈડ કરશે. પ્રિલિમ્સ ફોર્મમાં થયેલી ભૂલોને સુધારવા માટે ઓનલાઈન કરેક્શન વિન્ડો મંજૂર છે. આ નવા રૂલ્સમાં તેનો સમાવેશ થયેલો છે. યુપીએસસી ટફ છે, પરંતુ પ્રિપરેશન ડિસિપ્લિનમાં હોવી જોઈએ. અત્યારથી જ એનસીઈઆરટીની બુક્સ જે છ થી બાર ધોરણની છે તે વાંચો, કેમ કે તે પાયાને મજબૂત બનાવે છે. કરંટ અફેર્સ માટે ન્યૂઝપેપરની તમામ અપડેટને ધ્યાનમાં લો અને મોક ટેસ્ટ અટેમ્પ્ટ કરો. રેગ્યુલર રીતે એટેમ્પ્ટ કરવાથી તમને સફળતા જરૂર મળશે. સાથે સાથે જૂના વર્ષના પેપરને રિવાઇઝ કરતા રહો. યુપીએસસી એક્ઝામ ટફ છે, પરંતુ રાઇટ સ્ટ્રેટેજી, પ્લાનિંગ અને પ્રિપરેશનથી સક્સેસ પોસિબલ છે. એપ્લાય ડેટ ચૌદ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે, તેથી તૈયારી આજથી જ શરૂ કરી દો. અને વિડીયો જો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી ગવર્મેન્ટ જોબની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચી શકે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.